Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને હિરેન તો ઉઠવાનું નામ નથી લેતા આજે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, ઊભા થાવ. અને જો આ બાજુ મેં કૂતરા માટે ગરમ પાણી મૂકી દીધું છે, આ બાજુ ચા બની ગઈ છે અને અહીંયા ભાતનું પાણી મૂકી દીધું છે મેં. હિરેન ઉઠે એટલે એ ભાત ભાત મૂકી દે, હું ત્યાં સુધીમાં ચા નાસ્તો કરી લઉં અને રોટલીની તૈયારી કરું હું. અને વાતાવરણ પણ આજનું કંઈક એવું છે કે તડકો નથી, ખાલી ખાલી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તડકો નથી, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. દરવાજો બંધ રાખવો પડે, નહીંતર ગેસ ચાલુ ના થાય આપણો. અને સરસ જો રુદ્રભાઈ હજી ઉઠ્યા જ છે, એ નાહી લે પછી હું એને બ્લોગમાં લઉં. નહીં લઉં ને, નાહી લો પછી એ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી હું એને બ્લોગમાં લઉં છું. તો સરસ, ચાલો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી માંડીએ રોટલી. ચલો, 11માં 5 કમ છે અને રુદ્રભાઈ સ્કૂલે જાય છે. રેડી થઈ ગયા છે. ચાંદલો કર્યો? કેમ?
બાય બેટા, ધ્યાન રાખીને લખજે હો.
લઈ લે, ચાંદલો કર દો. ચાંદલો કર્યા વગર ના જવાય. રુદ્રભાઈએ જો ચાંદલો કરી લીધો છે અને હવે એ જાય છે સ્કૂલે.
બાય.
જય શ્રી કૃષ્ણ. આજ ઇંગ્લિશનું છે ને? બાય બેટુ, જય શ્રી કૃષ્ણ. ચલો, તો હું આવી ગઈ છું નીચે C10માં ટિફિન આપવા માટે અને અમારે લિફ્ટ બંધ છે તો મારથી તો પગથિયા ચડાય નહીં 4-5 માળ. તો આયુષી ગઈ છે ટિફિન આપવા માટે. એ આવે ત્યાં સુધી હું એનું વેટ કરીશ અહીંયા. પછી એક જગ્યાએ જમવા જવાનું છે. જો મને એવું લાગશે કે જાવું તો જઈશ, નકર સીધા ઘરે. મેં રોટલી બનાવી નાખી છે, ખોટી મારી રોટલી વેસ્ટ થાય. અને વરસાદ પણ જો ધીમો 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 ચાલુ જ છે. ચલો, 2:30 વાગી ગયા છે ને અત્યારે છેક જો કામ પતાવીને બેસા. હવે જમવાનું તો હજી બાકી જ છે અમારે. હિરેન આવે, એ ફ્રેશ થાય પછી જમવા બેસીએ. નીચે જમવા ગઈ હતી પણ મેં ખાલી બે પૂરી જ ખાધી હતી. મને ન ગમે બહાર એવી રીતે જમવા જવું ને, હું ઓછી જાઉં બધે.
એટલે જો જમીને હિરણ આવે એટલે જમીએ અમે, જમીન પછી ફ્રી થાય. અને આખો દિવસ કામ એટલું પહોંચે ને કે આમ થાકી જવાય છે. થાક એટલે કે આમ આખો દિવસ કામ કામ ને કામ જ હોય, એટલે એમ થાય કે થોડોક બપોરે ખાઈ પીને આરામ કરીએ. પણ એવું નથી કે અમારે ટિફિન છે એટલે ખાલી રોટલી જ કરવાનું મારું કામ હશે, નહીં, મારે વાસણ કરવાના, કચરા પોતું આયુષી કરી દે, બીજા ઝીણા મોટા કામ હોય એ કરવાના. એટલે આખો દિવસ અમારું રૂટિન ચાલતું જ રહે છે ટિફિન હોય એટલા માટે. અમારે પાછું સાંજે અત્યારે 2:30 વાગે જો હજુ તો જમવાનું બાકી છે, 3 વાગે અમે ફ્રી થશું, 3 સાડા ત્રણે થોડીક વાર આરામ કરશું તો પાછું 5 સાડા પાંચે તો ઊભું થઈ જવાનું, કારણ કે રુદ્ર આવી જાય એટલે એને ટ્યુશનમાં જવાનું 5 વાગે, એટલે ચા નાસ્તો કરીને જાય તો ઊભું થઈ જવાનું અને પછી વાસણ હંકેલવાના, ચા મૂકવાની, રુદ્રને ચા નાસ્તો આપવાનો અને પછી પાછી રોટલીની તૈયારી કરવાની સાંજની. તો 8:30 તો અમે રોટલી કરીને ફ્રી થાય, ટિફિનની ને અમારા ઘરની બધી રોટલી. પછી પાછા નીચે ટિફિન આપવા જવાના હોય, ટિફિન આપવા જાય અને પછી ઉપર આવીને પાછું બધું કામકાજ હોય એ કરીએ. એટલે આમને આમ આખો દિવસ નીકળી જાય છે. એટલે બધાને એમ જ હશે કે આ લોકોને જલસા છે, પણ જે લોકો જોતા હોય ને અમારી મહેનત ના દેખાતી હોય, ખાલી પૈસો આવતો હોય અને સારી રીતે રહેતા હોય ને એ જ માણસને દેખાતું હોય અત્યારે. ચલો 3 વાગી ગયા છે અને અમે લોકો ફાઇનલી જમવા બેસી ગયા છીએ. હિરન જો અભિયા લાયા, ફ્રેશ થયા અને જમવા બેઠા અમે બધા. હું ને હિરન બે છીએ. આયુષી જમીને ગઈ, નીચે જમવાનું હતું ત્યાં જમી લીધું. થાળી કરીને ગઈ હતી, થાળી કરતી હતી ને તમારો ફોન આવ્યો, પછી ગઈ.
ભાઈ એમાં એવું થયું, સાંજે કાલ સાંજે હું ન નીકળ્યો, આપણે ચા બનાવવા જતા હતા ચૂલો ને બધું લઈને, તા ઓના પપ્પા મળ્યા મને કે મહારાજ કાલ બધાને આપણે અહીંયા જમવાનું છે. મેં કીધું કાકા બધાયનું તો નક્કી ન કહું, પણ મેં કીધું અમે આવી જાહું. પછી મને હું નીકળો ને ટિફિન દેવા મને યાદ આવ્યું, એટલે મેં આયુષીને કીધું કે તું ને તારા મમ્મી જઈ આવજો, મારે તો 2-2:30 વાગી જાય ટિફિન દઈને આવું તો, કે તમે બે થોડીક પ્રસાદી લઈ આવજો એમ. વળી પાછું એવું થાય ને એમ કે ભાઈ જો ભાઈ અમે મહારાજને કીધું તું ને મહારાજના ઘરનું કોઈ આવ્યું નહીં એમ.
હા એમ
આખી સોસાયટી હોય અને આપણે જ ન હોય તો કેવું લાગે એમ. એટલે
હા, તે આયુષી જમવા બેઠી હતી, મેં તું જમી લે, હું ટિફિન આપતી હું નીચે એક હતું ને, મેં તાર પછી 2:30 વાગે ટ્યુશન જવાનું એટલે તું મેં કીધું જમી લે અને હું ટિફિન આપતી હોઉં.
હા
તો તમારો ફોન આવ્યો તો થાળી પછી એમને રોટલી પાછી મૂકી દીધી ગરબામાં મેં. અને પછી હાલ મેં મમ્મી દીકરી આપણે એક જ થાળીમાં જમીને આવતી રહીશું.
છે
ટિફિન પેલા આપી આવ્યું, પછી આવ્યું
ના, આયુષીને મેં એ જ કીધું કે તમે ન જમો ને તોય કાંઈ નહીં, થોડીક લાડવાની કે જે પ્રસાદી હોય ને મેં કીધું થોડીક પ્રસાદી લઈ આવજો.
ના, પછી હાવ લાડુ બધા ખાતા હોય ને આપણે લાડુ લઈને બે હારું ન લાગે ને, એટલે એક થાળી કરી લીધી મમ્મી દીકરી એક થાળીમાં ખાઈ લીધું. મેં એક પૂરી ખાઈ લીધી, દાળ ભાત આયુષે દાળ ભાત શાક ખાધા.
ઓકે છે. આ આવો પ્રસંગ હોય ને બકા, અહીંયા આપણે હાજરી પુરાવી જરૂરી છે.
જવું પડે, જવું સોસાયટીનું હોય એટલે જવું પડે, આપણે કીધું હોય એટલે.
હા,
નો આમ ન કીધું હોય તો અલગ વાત છે, આપણે તો ન જાય
આપણને કીધું હોય એટલે હાથ કામ પડતા મૂકીને આપણે ગમે ત્યાં હાજરી અહીંયા પુરાવવી પડે.
પુરાવી પડે.
પછી આપણે અહીંયા હોય તો એ કોઈ ન આવે, સમજાઈ ગયું?
કોઈ ન એ તો બરોબર છે, નિયમ છે.
આપણે ન જઈએ તો આ પ્રકૃતિનો નિયમ છે.
સરસ, ચાલો તો આપણે જમી લઈએ. તો જમવામાં છે મસ્ત ગાંઠિયાનું શાક, રોટલી, દાળ, ભાત, છાશ, પાપડ, લસણની ચટણી. આમાં છે સાહેબ, ખાઈ હોય તો લસણની ચટણી ને દહીં.
આજ તું ગાંઠિયાનું શાક ખાઈ લે, તે તારી જિંદગીમાં ક્યાંય ન ખાધું હોય ને એવું બન્યું હોય.
મસ્ત બન્યું. એ તો મેં કીધું આયુષીને, આયુષી લઈને બેઠી હતી, પણ એને આમ જમવા જવાનું થયું અમારે, એટલે પછી મેં કીધું હાલો સાંજે આવીને ખાઈ લેજે તું, મેં કીધું.
તું જોઈ લે, આપણે સંજયભાઈને જે ભાવે ને, સંજયભાઈને ઓળખી ગઈ ને ટૂંકમાં તું, એવું બન્યું એમ એના બરનું એમ મસ્ત તીખું તમતમતું.
સરસ, ચાલો તો જો મસ્ત મેનુ છે. ચલો જમી લઈએ, જમીન પછી મળીએ પાછા. ચલો તો અત્યારે વાગવા આવ્યા છે 6 અને આપણે વાસણ ગોઠવી દીધા છે અને જો ચા મૂકવાની તૈયારી કરી દીધી છે અને બસ આરામ તો કર્યો જ નથી, ફોનમાં જોતી હતી હુતી હુતી. અને ચા પી લઈ, ચા પીને આપણે રોટલીની તૈયારી કરીએ. બપોરે મને ઊંઘ નથી આવતી, પણ આ તબિયત થોડીક વધારે ડાઉન લાગે છે મને, પણ એટલે મને તબિયત સારી ના હોય ઊંઘે ના આવે, મને મજા જ ન આવે કે, એટલે કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. આપણે ચાલો જો ચા બની જાય એટલે ચા પી લઈએ, ચા પીને આપણે રોટલીની કરીએ તૈયારી. રોટલીની તૈયારી મેં કરી લીધી છે, ત્યાં ખાલી રોટલી વણવાની વાર છે હવે, એટલે ફટાફટ ચા પીને આપણે બેસી જઈએ રોટલી વણવા. જો અત્યારે તડકો નીકળ્યો છે અમારે, બાકી તો તડકો તો હતો જ નહીં સવારનો તો. આમ એવું લાગે કે વાતાવરણ હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે એવું જ લાગે તમને. સરસ, ચાલો તો આપણે મળીએ પછી. ચલો આજે તો 10 વાગી ગયા, જમવાનું હજી બાકી છે અમારે. અને આજે તો છોકરાઓને ખાવી હતી મેગી, તો હું બધા માટે બનાવું છું મેગી. મેગી ખાય અને પછી આપણે નીચે જવું હશે તો જઈશું, ને આપ તો નહીં જ જાય, કારણ કે આયુષીને સવારે વહેલું ઉઠવાનું હોય એટલે. મસ્ત મજાની મેગી બનાવી દો, છોકરાઓને ખાવી છે તો મસાલાવાળી મેગી બનાવી દીધી. અને બસ જો એટલું બધું ફ્રૂટ લઈ આવ્યા, ડ્રેગન ફ્રૂટ ને જામફળ ને આ બધી શાકભાજી, દૂધી, ટમેટાં ને કાચા કેળા, ઘણું બધું શાકભાજીના મગ પરમ દિવસ માટે, બુધવાર માટે. અને અહીંયા આપણી મેગી રેડી થઈ જાય છે, થાય છે હજી તો.
સરસ, ચાલો તો મેગી થઈ જાય એટલે આપણે ખાઈ લઈએ. ખાઈને ખાવા ટાઈમે પાછા મળીએ. ચાલો, મેગી આપણી અડધી કૂક થઈ ગઈ છે અને અડધી બાકી છે. આપણે બનાવી છે મસાલા મેગી, મસ્ત બધા કેપ્સિકમ ને ડુંગળીને નાખીને મસાલાથી ભરપૂર. મને આજ મેગી ખાવાની ઈચ્છા થઈ હતી બહુ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે 10:45 ને અત્યારે છે મેગી ખાવાનો વારો આવ્યો અમારો. તો જો મેગી બની ગઈ છે મસ્ત મજાની અને બધા બેસી ગયા છે જમવા. આ તો જાડુરામ પણ છે. રુદ્રભાઈ પાસે રાખો બસ. આયુ બાળા આવ્યા છે. સરસ, ચાલો જમી લઈએ અમે.
ચલો, મેગી, ડબલ મેગી.
ચાલો બધા મેગી.
તમે શું બનાવ્યું હતું?
અમે
રોટલી શાક.
અત્યારે વાગી ગયા છે 11:15 અને અમે લોકોએ જમી લીધું, ફ્રી થઈ ગયા એકદમ. અને બસ હવે જો સુવાની તૈયારી કરીશું. તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.